શરીરને રોગમુક્ત અને આરોગ્યપ્રદ રાખતા નેચરલ લાઈફના જે 5 ચરણો છે એ સમજતા પહેલા આપ મારી યુટ્યુબ ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દોસ્તો, હું તમારો મિત્ર Lalit સુતરિયા. દોસ્તો, શરીરને રોગમુક્ત અને આરોગ્યપ્રદ રાખવું હોય તો એના માટે નેચરલ લાઈફના 5 ચરણો છે. આ 5 ચરણોમાંથી જો પસાર થઈએ તો આપણે આપણું શરીર નેચરલ રીતે આરોગ્યપ્રદ રાખી શકીએ. એમાં જોઈએ તો શુદ્ધ હવા અને પ્રાણાયામથી શ્વાસ ભરવો, નેચરલ પાચ્ય પતલું અને આલ્કલી પાણી પીવું, બીટા સેલ્સમાં વધારો થાય એવા ખોરાક લેવા, પાણી ખોરાક એનો સંગ્રહ કરે એવું વાસણની પસંદગી કરવી, ખોરાક રાંધવા માટેના પણ વાસણની પસંદગી કરવી અને ખાદ્ય પદાર્થમાંથી પેસ્ટિસાઇડ દૂર કરવા માટેના યોગ્ય સ્ટેપ લેવા. આ 5 વસ્તુ જો આપણે કરીએ તો આપણું શરીર આપણે નેચરલ લાઈફ આપણે જીવી શકીએ. હવે આપણે શુદ્ધ હવા અને પ્રાણાયામની વાત કરીએ તો એના પહેલા એ શુદ્ધ હવાનો વિષયની ચર્ચા કરતા પહેલા હું એટલું કહી શકું કે આપણો વિસ્તાર આજે આપણે એક વિકાસના ભાગરૂપે આપણે જે બહારની ઇન્ડસ્ટ્રી દિવસે દિવસે વધતી જાય છે, એ ઇન્ડસ્ટ્રીના જોઈએ તો એમાં કાર્બન ડાયોક્સાઇડ, મિથેન જેવા વાયુ અને લિક્વિડમાં જોઈએ તો એસિડ જે આપણે એનો બાય પ્રોડક્ટ બહાર પાડતા હોય છે, એના હિસાબે પાણી અને હવા બંને અશુદ્ધ થતી હોય છે. તો જ્યારે હવા એટલી અશુદ્ધ હોય છે અને બીજું જોઈએ તો આપણી આસપાસ વાહનોના પણ એટલો જ તે આજે ભરાવો છે અને એનો કાર્બન ડાયોક્સાઇડ પણ એટલો જ હવામાં હોય છે. તો દિન પ્રતિદિન જોઈએ તો ઓક્સિજન લેવલ અને કાર્બન ડાયોક્સાઇડ લેવલનો આપણે વિચાર કરીએ તો ઓક્સિજન આપણને જે શરીરની અંદર જોઈએ છે એ આપણે પૂરો લઈ શકતા નથી. તો એના માટે શું કરવું? તો આપણે જો ઓપન પ્લોટના મકાનની અંદર આપણે રહેતા હોઈએ તો વધારે વધારે ઓક્સિજન આપતા વૃક્ષો, જેમાં કે આપણે એક પીપળની વાત કરીએ અથવા તો બાંબુ જેને આપણે વાંસ કહીએ એવા ઝાડ પણ લગાવી શકો, અથવા એનાથી નાના છોડની વાત કરીએ તો તમે તમારા બેડરૂમ, બેઠક રૂમ એમાં તમે તુલસીના છોડ પણ લગાવી શકો. આજે આપણે સામાન્ય રીતે જોઈએ તો નેચરલી જે છોડ લગાવવાની જગ્યાએ આપણે વિદેશી કુળના છોડ લગાવતા હોય છે એક શોભા તરીકે, પણ ખરેખર એ કાર્બન ડાયોક્સાઇડ વધારે આપતા હોય છે. એ આપણે એ ન લેવા જોઈએ. આપણે તુલસી જેવા છોડ જો આપણે લગાવવામાં આવે આપણી વિન્ડોમાં તો એ એનાથી આપણને એક ઓક્સિજનનો એક સ્ત્રોત મળી રહે છે. બીજું જોઈએ તો ગાયનું ઘી છે એ એનો જો દીવો કરવામાં આવે તો એ ગાયના એક ટીપા ઘીની અંદરથી 1000 ક્યુબિક મીટર જેટલો ઓક્સિજન એ ખેંચે છે હવામાંથી, તો આપણો ઘર જે છે એ ઓક્સિજનથી ભરપૂર કરી શકતો હોય છે. આ તો થઈ આપણી આસપાસના વાતાવરણની વાત, પણ શુદ્ધ હવા લેવા માટે આપણે જોઈએ તો આપણે 3 પ્રકારે આપણે શ્વાસ લેતા હોઈએ છીએ.
પેટ ફૂલાવીને, છાતી ફૂલાવીને અને બંને ફૂલાવીને. હવે આ કઈ રીતે લેવો જોઈએ એ ખાસ સમજવા જેવું છે. સામાન્ય રીતે આપણે જોઈએ તો નાનું બાળક જે છે, જન્મ સમયનું બાળક હોય અને પછીનું જે તમે જોઈશો તો એનો શ્વાસ જ્યારે લેતું છે એ પેટ ફૂલાવતું હોય છે. એને એ મગજ નથી વાપરતું કે મારે છાતી ફૂલાવીને શ્વાસ લેવાનો છે એવું. એને કુદરતી રીતે એ શ્વાસ લેતું હોય છે એટલે પેટ ફૂલતું હોય છે. એનો મતલબ એવો થયો કે કુદરતી રીતે શ્વાસ લેવો હોય તો પેટમાં શ્વાસ લેવો. શ્વાસ લેવાની રીત તો હંમેશા નાકથી જ છે, મોઢેથી શ્વાસ ન લેવાય, પણ નાકથી જે શ્વાસ લઈએ છીએ એમાં પેટ ફૂલાવીને શ્વાસ લેવો. એટલે શ્વાસ લેતી વખતે આપણે આપણું પેટ ફૂલાવીએ છીએ અને શ્વાસ છોડતી વખતે પેટ અંદર સંકોચીએ છીએ. આ રીતે તમે પ્રેક્ટિસ કરો તો ધીમે ધીમે એ પેટ ફૂલાવીને શ્વાસ આપણે લઈ શકશું. એ શ્વાસ ક્યારે લેવો? તો આપણે આરામથી બેઠા હોઈએ, સૂતા હોઈએ કે કોઈ વર્ક કરતા હોઈએ, જે બેઠા બેઠા વર્ક કરતા હોય, સામાન્ય વર્ક, ત્યારે એ શ્વાસ આપણે લેવો જોઈએ. છાતી ફૂલાવીને શ્વાસ ક્યારે લેવો? તો છાતી ફૂલાવીને શ્વાસ લેવા માટે આપણે કસરત કરતા હોઈએ, કોઈ વ્યાયામ કરતા હોઈએ, દોડતા હોઈએ, આવા સમયે આપણે છાતી ફૂલાવીને શ્વાસ લેવો જોઈએ. એ પછી છાતી અને પેટ બંને ફૂલાવીને શ્વાસ લેતા હોઈએ એ કઈ રીતે? તો કે અમુક એ પ્રાણાયામ એવા છે, અમુક યોગા એવા છે કે પેટથી શ્વાસ ભરતા છાતી સુધી શ્વાસ ભરીએ, શ્વાસ ખાલી કરીએ ત્યારે છાતી ખાલી કરીને પેટ સુધી ખાલી કરતા હોય, એ રીતે શ્વાસ લેતા હોય. પણ એ અમુક કસરતો છે એમાં લેવાતા હોય છે. એ સિવાય જોઈએ તો મોઢેથી શ્વાસ ક્યારેક લેવો પડે છે. ક્યારે કે સિંગિંગ કરતા હોઈએ ત્યારે આપણે સિંગિંગની રિધમ જાળવવા માટે આપણે શ્વાસ લેતા હોય ત્યારે એકસાથે શ્વાસ આપણે મોઢેથી લેતા હોઈએ છીએ. પણ મોઢેથી શ્વાસ સામાન્ય રીતે ન લેવો, કારણ કે એ મોઢેથી શ્વાસ લેવો એટલે આપણે માઇગ્રેનને આપણે એક આમંત્રણ આપતા હોઈએ છીએ, એટલે એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. સેકન્ડ છે પાણી. તો પાણી ખરેખર નેચરલ, પાચ્ય, પતલું અને આલ્કલી પાણી પીવું જોઈએ. તો એ પાણી વળી કેવું? તો સામાન્ય રીતે આપણે જોતા હોઈએ તો વરસાદનું પાણી ઢોળાવ ઉપર પડે અને એ ઝરણા રૂપે નદી બને અને એ પાણી જમીનમાં પચે અને એ પાણી બોરિંગથી આપણે બહાર કાઢતા હોઈએ અને એ પાણીનો ઉપયોગ આપણે પીતા માટે કરતા હોઈએ છીએ. એ પાણી નેચરલ છે. ઘણા લોકો વરસાદનું ડાયરેક્ટ પાણી અંડરગ્રાઉન્ડ ટાંકામાં નાખતા હોય છે. ખરેખર એ પાણીની તમે પીએચ જોશો તો એ પાણીની પીએચ 6, 4, 5ની આસપાસ હશે, એટલે કે એકદમ એસિડિક હશે. ખરેખર એ પાણીને નેચરલ બનાવવું જોઈએ. તો નેચરલ બનાવવા માટે શું? તો કે એ પાણી પથ્થર અને ઘાસથી પસાર થાય તો એ પાણી નેચરલ બને અને આલ્કલી બનતું હોય છે અને એ પાણી પતલું બનતું હોય છે, એટલે કે એની પીએચ 7, 7.5 જેટલી થઈ જતી હોય છે. પણ આજકાલ ઇન્ડસ્ટ્રીઝનો આટલો ભરાવો છે અને એટલી બધી આજે વસ્તીનો વધારો છે, એટલે આવું પાણી મળવું મુશ્કેલ છે. તો એના માટે શું? તો એના માટે આપણે જોઈએ તો બોરિંગમાંથી ઘણા પાણી લેતા હોય છે, ઉપરના ટાંકામાં ચડાવતા હોય છે અને ત્યાંથી પાણી એના રસોડા સુધી લાવતા હોય છે. હવે રસોડા સુધી લાવવામાં હવે આજકાલ એવું છે કે ઘણા લોકો આરો ફિલ્ટર વાપરતા હોય છે અને ઘણા લોકો એનાથી આગળ જઈ અને કેંગેન વાપરતા હોય છે. હું આરઓ અને કેંગેન વિશે વિશેષ તો વાત નહીં કરું, પણ જેને નેચરલ લાઈફ જીવવી છે અને જેને આરોગ્ય સારું રાખવું છે એને ખરેખર આ પાણી પીવું જોઈએ નહીં. કારણ કે એ પાણીની ડિટેલમાં તો હું વાત નહીં કરી શકું, હું તો ખાલી નેચરલની જ વાત કરું. તો તમે શું કરો તો કે તમારું પાણી રસોડામાં આવ્યું ત્યાં તમે એક સાદું ફિલ્ટર મૂકો, જે આપણે એક્વાગાર્ડથી પણ ઓળખતા હોય છે, અને એ પાણી તમે લઈ અને એ પાણીને પહેલાં ગરમ કરો અને એ ગરમ કર્યા પછી એ પાણીને ઠંડુ નેચરલી રીતે થવા દો. એ નેચરલ ઠંડુ થયા પછી એને અંદર એક સાદા માટલામાં એ પાણી ભરો અને એ સાદા માટલામાં પાણી ભરી અને એમાં એક તાંબાનો ટુકડો મૂકો. હવે આ તાંબુ જે છે, એટલે કે આપણે જેને કહીએ ને કોપર, એ કોપર 99.99 જેટલું પ્યોર હોવું જોઈએ. આજકાલના જે વાસણો કોપરના હોય છે એ થોડા મિક્સ જાતુના હોય છે, એટલે હું એ વાપરવાનું તમને સજેશન નથી કરતો. એના માટે તમે એમેઝોનમાં કોપર, પ્યોર કોપર 99.99 લખશો એટલે તમારે પ્લેટો આવશે અને એ પ્લેટ 400-500 રૂપિયાની આવતી હોય છે, એ તમે મગાવીને એ પ્લેટ તમે વાપરો. એ સિવાય એમાં તમે ચાંદીનો એક ટુકડો નાખી શકો, સોનું હોય તો સોનાનો પણ એક ટુકડો નાખી શકો. પછી અંદર આપણે રુદ્રાક્ષ, બે રુદ્રાક્ષની પારા અંદર નાખી શકો. આનાથી પાણી તમારું નેચરલ અને એ પતલું પાણી બનશે. એ પાણીને તમે બહાર પી શકો અથવા તો એનાથી આગળ આલ્કલી બનાવવું હોય તો આલ્કલી બનાવવા માટે શું છે, તો એના માટે કાચનો આપણે જગ લઈએ. એ જગની અંદર આપણે 5 લીંબુની સ્લાઇસ, 5 ખીરાની સ્લાઇસ, થોડો ફુદીનો, એક ટુકડો ગાજરનો, એક ટુકડો આદુનો આ નાખી અને એમાં પહેલાં માટલાનું પાણી એમાં આપણે લઈ અને એ પાણી પછી પીવાની શરૂઆત કરવી જોઈએ. એ સિવાય આપણે જોઈએ તો પાણી આલ્કલી બનાવવાના અને પાચન પતલું બનાવવાના એક બીજા પણ એક ઉપાય છે. એના માટે શું કરીએ તો એક માટલું એક સ્ટેન્ડ ઉપર મૂકી, એ નળવાળું માટલું છે, એમાં તમે એ તાંબુ, ચાંદી, સોનાનો ટુકડો મળે તો ઠીક છે, નહીંતર રુદ્રાક્ષ આ મૂકી અને એના ઉપર એક બીજું માટલું મૂકો. એ માટલામાં નીચે છિદ્રો હોય, ઝીણા છિદ્રો પાડી અને એમાં ઉપર એ માટલામાં પથ્થર અને ચારકોલ ભરો અને એ માટલું 50% સુધી આનું ભરેલું છે. એના ઉપર ત્રીજું માટલું મૂકો અને એ 75% સુધી પથ્થર અને ચારકોલ એમાં આપણે રાખીએ અને ઉપરથી પાણી, હવે એક્વાગાર્ડનું જે પાણી છે એ અંદર આપણે અંદર દાખલ કરીએ તો ધીમે ધીમે એ પાણી નીચેના માટલામાં આવશે ત્યારે એ પાણી ટોટલી પાચ્ય અને પતલું અને સ્ટ્રક્ચર પાણી બની ગયું છે. એ પાણીને પીતા પહેલાં આલ્કલી બનાવવું હોય તો અગાઉ મેં હમણાં વાત કરી એમ કે કાચના એ જગમાં આ વસ્તુ ફુદીનો, ગાજરનો ટુકડો, આદુનો ટુકડો, સ્લાઇસ ખીરાની અને લીંબુની આ નાખી અને એ આલ્કલી બનાવવી જોઈએ. હવે આલ્કલી પાણી શા માટે હું આગ્રહ કરું છું? કારણ કે આપણું શરીર છે એ આલ્કલી કુદરતે બનાવેલું છે. આપણું બ્લડ ટોટલી આલ્કલી છે, એટલે કે એની પીએચ 7, 7.5 છે. તો 7થી 8 પીએચનું પાણી બનાવવા માટેના તમને પ્રયત્નો કરું છું કે એ આલ્કલી જો હશે તો એ આલ્કલી પાણી જે છે એ આપણા શરીર પચાવી શકશે અને આપણું શરીર જો આલ્કલી બનશે તો કોઈ પણ રોગ આપણાથી દૂર રહેશે. બીજી વાત છે, બીટા સેલ્સનો વધારો કરે એવા ખોરાક લેવા. તો બીટા સેલ્સનો ખોરાક કેવા ખોરાક લેવા જેથી બીટા સેલ્સનો વધારો થાય? તો મોટાભાગના ખોરાક એવા છે એમાં બીટા સેલ્સ બનતા જ હોય છે. આપણા બ્લડની અંદર બીટા સેલ્સનું કાર્ય શું છે એ પહેલા આપણે જાણી લઈએ. તો આ જે બીટા સેલ્સ છે એ આપણને મોટાપો, એસિડિટી, કબજિયાત, sugar, BP, cancer, even thyroid, પછી આપણે વાત કરીએ તો ઇમ્યુન એટેક, એમાંથી આપણને બચાવે છે. તો જેમ બીટા સેલ્સ વધારે હશે આપણા શરીર બ્લડની અંદર, એમ આપણો રોગ આવવાની શક્યતા એકદમ ઓછી. તો એવા કયા ખોરાક છે? તો બીટા સેલ્સને ઘટાડે એવા ખોરાકની વાત કરું તો દૂધ, ઘઉં નો મેંદો જે આપણે કહીએ છીએ તે, પછી તળેલી વસ્તુ, પેક ફૂડ, આ બધા વસ્તુ છે એનાથી આપણે દૂર રહેવું જોઈએ, જે બીટા સેલ્સનો હંમેશા ઘટાડો કરે છે. બીટા સેલ્સ વધે એવા ખોરાક જોઈએ તો નેચરલ જે ખોરાક છે બધા જ ખોરાક બીટા સેલ્સમાં વધારો કરે છે. એટલે કે ફ્રૂટ્સ, સિઝનેબલ ફ્રૂટ્સ જે છે એ, પછી સલાડ જે ગ્રીન સલાડ છે એ, પછી આપણે જોઈએ તો કઠોળ, તો કઠોળમાં ફણગાવેલા કઠોળ, ફણગાવેલા અનાજ અને એને દળીને આપણે જે આપણા રોટી બનાવીએ, આ બધા જ ખોરાક એવા છે કે એ બીટા સેલ્સમાં વધારો કરે છે. અને ખાસ કરીને વધારે જો તળવામાં આવે અથવા રિફાઇન્ડ તેલ વાપરવામાં આવે એ બીટા સેલ્સમાં ઘટાડો કરે છે. એનો મતલબ એની સામે જોઈએ તો સાદી ઘાણીમાં જે તેલ કાઢવામાં આવતું હોય છે અને એ તેલ આપણે જો ખાવામાં આવે તો બીટા સેલ્સમાં વધારો કરે છે. એનાથી આગળ વાત કરું તો ખાદ્ય પદાર્થમાંથી પેસ્ટિસાઇડ કઈ રીતે દૂર કરવું એ મુદ્દો બહુ અગત્યનો છે. કારણ કે આજકાલ આપણે જે શાકભાજી લઈએ છીએ, ખાદ્ય પદાર્થો જે છે એમાં એ ઝેરી દવા છાંટેલી હોય છે અને એ ઝેરી દવા છે એ આપણા કિડની અને લીવરને ડાયરેક્ટ અસર કરતી હોય છે. તો એ પેસ્ટિસાઇડ જે છે એને દૂર કઈ રીતે કરવું, ખરેખર આ વસ્તુ બહુ અગત્યતા માગી લે છે. અને મોટાભાગના રોગ જે છે આજે તમે જુઓ તો સ્ત્રી લેડીઝને કેન્સરની સંખ્યામાં વધારો થતો જાય છે. આપણે સામાન્ય રીતે એવું કહેતા હોઈએ છીએ કે ભાઈ એ તમાકુ વધારે ખાય છે કે એ સ્મોકિંગ કરે છે એને કેન્સર થાય છે, તો એ પુરુષની વાત આવી. તો લેડીઝ ક્યાં તમાકુ ખાય છે છતાં એને વધારે કેન્સર થાય છે. તો એના ઉપરથી આપણે સમજી શકાય કે શું આપણે ભૂલ થઈ રહી છે. તો મારા મતે મેં જે સ્ટડી કર્યો છે એ મુજબ જોઉં ને તો જે ઝેરી પદાર્થો શરીરમાં જાય છે એ ખૂબ જ અસર કરે છે. હવે ઝેરી પદાર્થોમાં ખાલી હું પેસ્ટિસાઇડની વાત નથી કરતો, એમાં બધું જ આવી જાય છે. તીખા તળેલા જે બહારના જે ફૂડ આપણે ખાઈએ છીએ, લારીના જે કલ્ચર આપણે જે પાણીપુરી ખાઈએ છીએ, એ બધું જ એમાં આવે છે. એનાથી દૂર રહેવું જોઈએ. હમણાં મેં જે બીટા સેલ્સની વાત કરી તો એ પાણીપુરી જે આપણે લારીને ખાઈએ છીએ તો ટોટલી બીટા સેલ્સને મારતી વસ્તુ છે, એટલે એનાથી દૂર રહેવું જોઈએ. અને એ બીટા સેલ્સ મરે તો શું થાય છે, એ બીટા સેલ્સની સંખ્યા ઘટવાથી આપણા શરીરની અંદર વધારેમાં વધારે કેન્સર સહિતના રોગ થવાના થવાના ને થવાના, એ કોઈ નહીં અટકાવી શકે. એવી જ રીતે આ દવા પણ એક કામ કરે છે. તો એના વિશે આપણે વાત કરીએ તો પહેલા હું તમને કઠોળની વાત કરું તો કઠોળ અને અનાજ એમાં પણ પેસ્ટિસાઇડ છે, તો એને કઈ રીતે ખાવા? તો ખાતા પહેલા, એને ઉપયોગ કરતા પહેલા આપણે 5-6 કલાક અગાઉ એને પલાળી દો. પલાળો એટલે 5-6 કલાક પછી એમાંથી અંકુર ફૂટશે. એ અંકુરિત વસ્તુ કઠોળ હોય કે અનાજ હોય એને વરાળમાં આપણે એને બાફીને આપણે એને ખાઈ શકાય. અનાજ જે છે એ ખરેખર તો પહેલાના સમયમાં એ આખું જ ખાવામાં આવતું અને અથવા તો એના ફાડા કરીને ખાવામાં આવતું અને એને બાફીને ખાવામાં આવતું. પણ હવે ધીમે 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 સમયમાં એક સુધારો આવતો ગયો, નવા નવા રેસીપી આવતી ગઈ અને આપણે મેંદા સુધી ચાલ્યા ગયા. તો મેંદો એટલે એનાથી ખરાબ કોઈ ખોરાક નથી. મેંદો જે છે એ શરીર ક્યારે પચાવી શકવાનું જ નથી. મેંદાથી બાળકને જો તમે ટેવ પાડશો દૂર રહેવાની, મેંદાથી દૂર રહેવાની ટેવ જો બાળકને પાડશો તો એ બાળકના લાભમાં છે. વાત છે પેસ્ટિસાઇડની, તો આપણે અનાજને લોટ કરીને ખાવો છે તો શું કરીએ? તો જે અંકુર ફૂટેલા જે અનાજ છે, બાજરો છે, જુવાર છે, ઇવન ઘઉં છે, એને અંકુર ફૂટ્યા પછી એને તડકા ઉપર સૂકવી દો. એ થોડું સુકાઈ ગયા પછી એને આપણે એને દળાવી લો અને એ જે લોટ જે બને છે અને એકદમ એ લોટ ઝીણો લોટ નહીં રાખો, એને કરકરો લોટમાં એ દળાવો અને એના તમે રોટી બનાવો, ભાખરી સ્વરૂપ બનાવો અને એ હજી ખાવા ઉપયોગમાં તમે લઈ શકો. બીજી વાત છે આપણું ફ્રૂટ અને આપણું સલાડ, જેને કહીએ આપણે શાકભાજી, એમાંથી પેસ્ટિસાઇડ કઈ રીતે દૂર કરવું, આ ખરેખર અગત્યનો મુદ્દો છે. એમાં આપણે સામાન્ય રીતે શું કરતા હોઈએ છીએ કે આપણે શાકભાજી અથવા ફ્રૂટ તાજું લાવીને તાજું ખાવાનો આપણે એક ચસ્કો હોય છે. એ હતો, એ સમય અત્યારે નથી. જ્યારે પેસ્ટિસાઇડ ન છટાતા ત્યારે એ બધું ઠીક હતું, તમે તાજું ખાઓ તો એમાં વધારે વધારે ન્યુટ્રિશન આપને મળે. પણ આજે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. આજે એ શાકભાજી, એ ફ્રૂટ એને ઉગાડવાથી લઈ અને એ પાકે ત્યાં સુધીમાં હંમેશા જુઓ તો એમાં રાસાયણિક ખાતરો અને દવાનો જ ઉપયોગ વધારે થતો હોય છે અને ગંદા પાણી એમાં પવાતા હોય છે. એટલે એ જે શાકભાજી કે જે ફ્રૂટ બને છે એની અંદર તમે જોશો તો વધારાના બેક્ટેરિયા અને વધારાના ઝેર પણ વધારે હશે. તો એને દૂર કરવું છે, તો એને દૂર કરવા માટે આપણે એવું કરીએ કે પાણી, તમે શાકભાજી જે લાવો છો એ શાકભાજી સવારમાં ભલે તમે ખરીદ્યા છે, એને આખો દિવસ ટેબલ ઉપર એને ખુલ્લામાં રાખો, એને બીજે દિવસે ઉપયોગ કરો. ત્યારે શું કરો, બીજે દિવસે સવારમાં એમને એ શાકભાજીને અથવા તો ફ્રૂટ છે એમને એક પાણી ગરમ કરો અને એ પાણી નવશેકું, એટલે કે 38થી 40 ડિગ્રી જેટલું એ પાણી ગરમ કરો. એ પાણી ગરમ કરી અને એમાં એપલ સાઇડર વિનેગર આવે છે. એ એપલ સાઇડર વિનેગર શાકભાજીની ક્વોન્ટિટી અને પાણીની ક્વોન્ટિટી પ્રમાણે 2 ચમચી 3 ચમચી નાખી અને 15 મિનિટ સુધી એ શાકભાજી અને ફ્રૂટની અંદર ડૂબાડી રાખો. હવે આ એપલ સાઇડર વિનેગર જે છે એની તાકાત એવી છે કે એપલ સાઇડર વિનેગર, હું તો ઘણા પીસીઓડીના દર્દીઓ મારી પાસે આવતા હોય છે તો એમને હું એપલ સાઇડર વિનેગરનો પ્રયોગ કરાવતો હોઉં છું, કારણ કે એ અંદરથી ઝેર ચૂસી લેવાનું કામ શરીરમાંથી પણ કરતું હોય છે. તો આ શાકભાજી છે, તો શાકભાજીમાંથી શું કરશે કે અંદર જે ઝેર શાકભાજીએ જે ચૂસી લીધું છે એને એ બહાર ખેંચી લેશે અને ઉપરની સરફેસ ઉપરથી 80% અને અંદરથી 60% જેવું ઝેર ખેંચે, એટલે એવરેજ આપણે જોઈએ તો 70% જેટલું ઝેર આ એપલ સાઇડર વિનેગર ખેંચી લેતું હોય છે. અને પછી એ શાકભાજીને બહાર લાવી અને એમને સાદા પાણીથી સાફ કરી અને એ શાકભાજીને આપણે યુઝ કરો રસોઈ તરીકે, અને ફ્રૂટ હોય તો એ ફ્રૂટ તમે ખાવામાં યુઝ કરો. સેકન્ડ છે, જેને એપલ સાઇડર વિનેગરનો ખર્ચો નથી કરવો એને એક લીંબુની સાઈઝ જેટલું આપણે આંબલીનો પલ એમાં નાખી શકો પાણીમાં, આ નવશેકા પાણીમાં, અને એનાથી પણ એ આપણે પેસ્ટિસાઇડ દૂર કરી શકાય. એનાથી લગભગ 50% જેવું પેસ્ટિસાઇડ દૂર થઈ શકતું હોય છે. એ ખર્ચો નથી કરવો તો રો નમક આપણે પાણીમાં નાખી અને એમાં પાણી શાકભાજી ડૂબાડી અને એ એપલ સાઇડર વિનેગરની જગ્યાએ આપણે આ વાપરી તો શું થાય કે ઓછા ખર્ચમાં પણ તમે એ કરી શકો. આ જે નુસ્ખા છે એ જે પૈસા જે સામાન્ય માણસ છે એના માટેના કહું છું, પણ મોસ્ટલી તો એપલ સાઇડર વિનેગર વાપરવો સારો પડે છે. હવે આનાથી વિશેષ આગળ વાત કરું તો પેસ્ટિસાઇડ તો આપણે દૂર કર્યું, વધારે વધારે 80% પેસ્ટિસાઇડ દૂર કર્યું છે, પણ એને જ્યારે રસોઈમાં લઈએ છીએ ત્યારે આપણે કુકરનો ઉપયોગ કરીએ છીએ, જે સૌથી વધારે વધારે ખતરનાક છે. રસોઈની વાત આવી છે તો કુકરની વાત સાથે લઈ લઉં છું. તો એ કુકરનું કામ શું છે? તો કે આપણા જે ખોરાક જે આપણે અંદર રાંધવા માટે મૂક્યો છે એને રાંધવાની જગ્યાએ એને ફાડે છે, એને પ્રેશર કરે છે, એટલે એમાંથી ન્યુટ્રિશન, એની જે કુકરની સીટી લાગે છે ને એ સીટી સાથે ન્યુટ્રિશન પણ હવામાં ઉડી જાય છે. પછી જે રહે છે એ કચરો જ રહેશે. અને 3 સીટી લાગ્યા પછી આપણે એ શાકભાજીને આપણે નીચે ઉતારી લેતા હોય છે અને કુકર પેક હોય છે.
પછી આપણે જ્યારે જ્યારે એના રસોઈને આપણે ઉપયોગ કરવાનો છે ત્યારે કુકર ખોલીએ ત્યારે એ કુકરની ઉપરના જે એનું ઢાંકણ છે એમાંથી પાણી ટપકતું હોય છે. એ પાણી જે છે એ 150 ગણું નવું પેસ્ટિસાઇડ અંદર દાખલ થઈ ગયેલું છે. એટલે કે તમે જે ઝેર દૂર કર્યું હતું એ ઝેર દૂર થવાની જગ્યાએ 150 ગણું નવું ઝેર અંદર આવી ગયું છે. એટલે મહેરબાની કરી અને આ કુકર બંધ કરો અને ખુલ્લા વાસણમાં રસોઈ કરવાનું રાખો. એવી જ રીતે પ્લાસ્ટિકનો પણ આવો જ રોલ છે. ઘરમાં પ્લાસ્ટિક, થર્મોકોલ, આમાં જે આપણે ચા પીતા હોય છે થર્મોકોલના વાસણ વાપરતા હોય છે. આજકાલ પેપર ડીશ વાપરીએ છીએ, તો પેપર ડીશ ન વાપરવી જોઈએ ખરેખર. પેપર ડીશ આ તમે જુઓ તો આ જે પેપરમાં જે કેમિકલ વપરાય છે એ કેમિકલ તો જુઓ તમે કયું કેમિકલ છે. હવે એમાં તમે ગરમ વસ્તુ લો છો અને એ પછી તમે ખાઓ છો, તો તમે એ પેપર જે છે કે એલ્યુમિનિયમ છે કે પ્લાસ્ટિક છે એ એના ગુણધર્મો જલ્દી છોડે છે ગરમીમાં, અને એ શાક તમારા જે ગરમ પદાર્થ છે એમાં જતું જ રહેશે અને એ ગરમ પદાર્થ તમે ખાઓ છો તો તમે ઝેર જ ખાઓ છો. તો તમે બીજા વાસણ ન વાપરો તો કશું નહીં, સ્ટીલના વાસણ વાપરો. આ સ્ટીલનું વાસણ એવું છે કે એ એનું ઝેર છોડ, એ એના ગુણધર્મો સ્ટીલના એવા છે કે એની બનાવટ જ એવી છે, હાઈ ટેમ્પરેચરમાં એ બને છે, તો એ શું કરે છે એના એ આપણને નુકસાનકારક પણ નથી અને એ ફાયદાકારક પણ નથી. તો આ રીતે તમે એ રસોઈ બનાવવામાં ખાસ ધ્યાન રાખો. પાંચમો મુદ્દો છે એ પાણી કે ખોરાક એને સંગ્રહવા માટેના વાસણનો ઉપયોગ કઈ રીતે કરવો, કયા વાસણ વાપરવા એ વિશે આપણે વાત કરીએ. હવે નેચરલ લાઈફમાં આપણે જે વાસણની પસંદગીની વાત કરી તો એમાં આપણે અલગ અલગ જોઈએ તો ધાતુમાં ગોલ્ડ એ વાસણ તરીકે તો ન પૂછાય, પણ ગોલ્ડની જે ગુણવત્તા છે એ જીવાણુનાશક છે. એટલે આપણે પાણીમાં જે મેં હમણાં વાત કરી હતી કે ભાઈ તમે ગોલ્ડ વીંટી પાણીમાં રાખો તો એ જીવાણુનાશક છે, એટલે મેં વાત કરેલી. ચાંદી, તો ચાંદી છે એ પિત્તનાશક છે અને એ આંખ માટે પણ, આંખની રોશની માટે પણ એક સારું ધાતુ છે. એક છે કાસુ, તો કાસુ જે છે એ લોહી અને પિત્તને શુદ્ધ કરે છે. પણ આ કાસુ એવું છે કે એ એસિડ એક વસ્તુ એમાં નાખીને એ આપણે ખાઈએ તો એ વસ્તુ ઝેર થતી હોય છે, એટલે આ કાસાનો ઉપયોગ આપણે જાળવીને કરવો જોઈએ. પછી કોપર, તો કોપર જે છે એ અશુદ્ધિને સાફ કરે છે. જે પાણીમાં કોપર નાખવાની વાત છે એ શું કરે છે, પાણીને પતલું કરે છે અને અશુદ્ધિ સાફ કરે છે, એટલે કોપરનો યુઝ વધારે આપણે કરતા હોય છે. પછી વાત છે પિત્તળ, તો પિત્તળ જે છે એ કૃમિ મટાડે છે અને કફ મટાડે છે. પણ પિત્તળ જે છે એ રસોઈ બનાવવા માટે એ ડાયરેક્ટ પિત્તળ વપરાતું નથી, એના માટે આપણે એ વાસણને કલાઈ કરવી જોઈએ, પછી એ વાસણ આપણે વાપરી શકતા હોય છે. એના પછી જોઈએ તો લોખંડ છે, તો લોખંડના તવા જે છે એ શું કરે છે, તો એ આપણા કમળો, સોજા, લ્યુકોરિયા અને એનિમિયા આવા રોગની સામે એ રક્ષણ આપે છે. તો લોખંડના વાસણ આપણે એ રીતે આપણે વાપરીએ તો એ આ રોગો માટે ઉત્તમ છે. પણ એ લોખંડ છે કાટ ખાતું હોય એને આપણે સફાઈની આપણે જરૂરિયાત રહેતી હોય છે. એક છે માટી, તો માટી જે છે એના વાસણો જો વાપરવામાં આવે તો એ સર્વશ્રેષ્ઠ છે. આપણું શરીર જોઈએ તો પંચતત્વનું બનેલું છે. આ પંચતત્વના શરીરમાં માટીનો એક ભાગ છે. તો આ માટીના વાસણ એ ત્રિદોષને સંતુલિત કરે છે અને એ સર્વ રીતે શ્રેષ્ઠ છે. આ વાસણમાં આપણે ખુલ્લા વાસણમાં જો આપણે રાંધવામાં આવે રસોઈ, તો એ રસોઈ જે છે એ રસોઈમાં પૂરેપૂરા રસ આપણને જોવા મળે છે. એની સિવાય આજે જો એલ્યુમિનિયમમાં વપરાશ થતો હોય છે તો એ એલ્યુમિનિયમ વાસણ વપરાય નહીં, કદાપી ન વપરાય. એલ્યુમિનિયમ કે પ્લાસ્ટિક, ફાઈબર, આ કોઈ પણ વસ્તુ જે છે એ આપણા ઘરથી આપણે દૂર કરવી જોઈએ. દોસ્તો, હેલ્થ રિલેટેડ કોઈ પણ પ્રશ્નથી આપ પીડાતા હો તો આપ મારો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, એમાં આપણે મેસેજ કરી શકો છો અને હું તમારા આ પ્રશ્નના નિરાકરણ માટે હું તમારી સાથે છું.